હેલો ગાઈસ, ફાઇનલી અમે લોકો આવી ગયા છીએ અત્યારે તાપીના કાંઠે છીએ.
રામ મઢી.
અત્યારે તાપીના કાંઠે જ છીએ ને, અત્યારે તો તાપીના કાંઠે છીએ, તમે લોકો જોઈ રહ્યા છો.
હા, રામ મઢી આવી ગઈ.
અને હવે અમે લોકો જઈ રહ્યા છીએ રામમઢી. તો તમને લોકોને કોના દર્શન કરાવશું ગૌતમ? રામાપીરના, અલખધણીના દર્શન કરાવીશું, પછી ડુંગરના દર્શન કરાવીશું.
હા, પછી ગિરનાર, મિની ગિરનાર.
ગિરનાર જવાના છે, મિની ગિરનાર જવાના છે. તો તમે લોકો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. ઓકે,
તાપીમાં પાણી જોઈ લેજો.
ફાઇનલી અમે લોકો અંદર એન્ટર થઈ ગયા છીએ. મહાકાલ તો બોલો, તાપી ભૈરવ.
તાપી મૈયા કે લીએ પુત્ર શનિદેવ મહાકાલ ને યાર, રામદેવ પીરના મંદિરે આવ્યા છે આપણે. જય અલખ ધણી.
ગૌશાળા છે, ગૌશાળા બની ગઈ છે અહીંયા.
છે જ ઘણો સમય થઈ.
નહીં, પેલા કામ ચાલુ તો પહેલી વાર આવ્યા હતા, ત્યારે કામ ચાલુ હતું.
હા, પણ ઘણો સમય થઈ ગયો.
અખંડ રામધૂન ચોવીસ કલાક મેં હોય હોય ને હોય છે રામધૂન.
હા, ચાલુ ને ચાલુ જ રહે.
ચલો, ફાઇનલી અમે લોકો પહોંચી ગયા છીએ રામમઢી. તમે લોકો જોઈ રહ્યા છો, રામમઢી છે.
ખુલ્લું છે,
ટિકિટ લેવાની છે.
ખુલ્લું છે.
ટિકિટ બારીના પાંચ રૂપિયા છે.
એ મંદિરોમાં નાથ છે.
નાચો ભાઈ નાચો. ચલો ગાઈસ, હવે ગૌતમ ડુંગર ચડી રહ્યા છે, તમે લોકો જોઈ રહ્યા છો.
આ ડુંગર ચડાય જાય, ઓલો ગિરનાર નો નહીં ચડાય.
કેમ નહીં ચડાય?
એ નો ચડાય, આ ચડાય છે.
આ ગુફા છે.
હા, ગુફા છે, બાયપાસ
હું જોવો છો? આ
છે અંદર કંઈક મંદિર.
ગુફા છે. એટલે હું તો ચડી ગઈ.
અહીંથી જોવાનું છે જો.
અહીંથી જવાનું અંદર.
હમ જોવાનું છે. કેમેરો મૂક્યો છે
મહાદેવ મહાદેવ, બધા કમેન્ટ્સ કરી દેજો. હર હર મહાદેવ, જય ગિરનારી. હાફી ગઈ.
એટલે જ કહું છું, આ ચડાય, ઓલો ન ચડાય.
મંજુ, હજી તો તું આઠ દસ દાદર જ ચડી છે.
કેટલા દાદરા છે?
આઠ દસ જ ચડી છે.
ના, ગિરનારના દાદરા
ગિરનારના ચડવું પડે, મારે ગણવા પડશે.
દસ હજાર
નવ હજાર નવસો નવ્વાણું.
એક ઓછો છે, એક મારે ગણવા જવાનું છે. ચલો હવે અમે ચડીશું. થાકી ગયા છે, લાકડી ને એવું કઈ લાવ્યા નથી. આથણા અંબાજી અંબાજી વચ્ચે અંબાજી મંદિર આવે, સાવ ટોચ ઉપર
વચ્ચે નહીં, ઉપર આવે હાવ. હા, ગોરખનાથ.
ગોરખનાથ. જય શ્રી કૃષ્ણ. બોલ તો કાર કર્યું નથી.
ઉતરી જાઓ હવે, ઉતરવા માંડો. હાલો,
હા, મહાકાલ મહાકાલ.
મહાકાળી માં જો
હવે તો બહુ અઘરો રસ્તો આવ્યો છે. ગુફા છે.
ગુફા આવી ગઈ છે હવે.
એ ગુફામાં પાણી નહીં હોય ને તો તમને તો હું બારોબારથી વહી જાઉં. ગુફામાં જાઉં, ઘોડા બોલે છે, ગુફામાં જાઉં.
હે હા
ગાઈસ, હું ગુફામાં આવી ગઈ છું. અમે હમણાં છે ને સિંહનું મોઢું છે ને, હે સિંહના મોઢામાંથી નીકળશું બહાર.
હા,
ઓય બાપા, સિંહના મોઢામાંથી બહાર નીકળશું. નહીં, આપણે બીજી ગુફામાં નીકળે, આમાંથી જવાનું, આમાંથી નીકળ્યા હતા ખબર, આમાંથી જવાનું કહું તો.
એમાંથી જવાનું છે ને, બંધ કરી દીધું છે હવે.
હા, અહીંયા આ ગુફા તો બંધ નથી, આ ગુફામાંથી.
અહીંથી જવાનું. હા, અહીંથી જવાનું, ત્યાંથી બહાર આવવાનું. એટલે ત્યાંથી જવાનું, ગુફા પ્રવેશ. જો, અહીંથી જવાનું, ત્યાંથી બહાર આવવાનું.
હા, બહાર આ ક્યાંથી નીકળશું? નીકળશું કઈ. ગાઈસ, હવે અમે લોકો ગુફામાં, બાપરે, હવે અમે લોકો ગુફામાં આવી ગયા છીએ.
હું તો આમ આમ સીધો હાલીને એક તો ઉપર અડી જાઉં છું.
તો હું આવી જાઉં, તમે હું અહીંયા જો બધા મંદિર ને એવું છે, મસ્ત છે. હવે અહીંથી જવાનું,
મહાદેવ મહાદેવ, જય શ્રી મહાકાલ. અહીંથી ચડવાનું છે પાછું. ઓય,
અહીંથી અહીંથી અહીંયા બંધ છે.
અહીંથી ચડવાનું પાછું. જો,
તો હી બ્રહ્માજી વિશ્વ અહીંયાથી જવાનું છે.
મહાદેવ મહાદેવ, બાર બીજના ધણી હનુમાન દાદા.
હવે અહીંયાથી નીકળવાનું.
અહીંથી બહાર બહાર નીકળવાનું અહીંથી.
આજે સિંહના મોઢામાં નીકળશું બહાર. ભયાનક છે ગુફા ગાઈસ.
બધું બંધ કરી દીધું એટલે હો.
તો બીક લાગે ઉસકો માં કૂતરો આમ આવ્યો હોય શું?
પેલા લાઈટ જ નથી.
હે.
હા,
जब कुछ नहीं देखिए भी जाता मर्डर इतना कौन है अंदर? चल.
કે લાઈટ લઈ આવો.
ગોરક્ષ
ગોરખનાથ
ગુફા પ્રવેશ.
પ્રવેશ દ્વાર. હવે તો હું બહાર નીકળી ગયા.
વચ્ચે આ ગોળ ગોળ ફેરવા,
ધૂણો
આખું ગોળ બતાવું.
ધૂણો છે, ધૂણો ધૂણો.
શું કહેવાય? ધૂણો ધૂણો.
હવે અમે બહાર આવી ગયા છીએ હવે.
આ જુનાગઢ ગાઈઝ, આ રામદેવભાઈ છે, એ કાનુડો બનીને આવ્યા છે.
તો એમ બેન ને આવડી ગયું મશીન એમ. મોલડી
તે હાજે વિડીયો જોયો તો?
પણ જોઈએ, પણ નામ તો નતું ચાલુ જ થતું નતું. ખાલી ફોટો બતાવ્યો.
અને જિજ્ઞાબેન જોબ ચાલુ કરી દીધી છે.
આજથી ચાલુ કરી.
મશીન આવ્યું નવું,
હા, નવું મશીન.
નવું લીધું મશીન.
તો આને શું કરશે?
એ છે, એ વેચવું છે.
એને મૂકી દેવાનું.
આ લાખ રૂપિયામાં વેચવું છે, લેવું હોય બે લાખમાં આવ્યું છે.
ઋતિક નો નંબર આવ્યો તો મારા
આજે મીનાભાઈ, આશીષ.
આશીષ ઓલો મંડપ વાળો.
નંબર બ્લોક
હમ આ ફોન હતો બોક્સમાં નાખું ખબર બેન, માં ફોન વધારે સોટે એટલે માં
હો. તે કઈ નંબર પ્લેટ ઓલામ નાખવાથી નો કઈ તારો હારો થઈ જાય ફોન.
એ ના, મા બાપા ભાઈ ના પાડે મને. મા પપ્પાને કહેવાનું કે જેના નંબર હોય ને બધા ડિલીટ મારજે, નકર પોલીસમાં જાહે.
કઈ નો જાય ભાઈ, ખોટા છે તારા બાપા બીવરાવે.
મા બાપો એમ,
તારા બાપા કેવા છે?
તમને નથી ખબર, બધે મારે એમ છે. હવે
હવે કરો, હવે લાગ.
હવે નંબર બ્લેક લિસ્ટમાં નાખ્યો ને એટલે હું તારો નંબર કાઢી નાખીશ, ઓકે?
હવે નહીં નાખે બસ. લા હું.